જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર મિત્રો, જય માતાજી. આજની વાર્તા છે મિત્રો, મોરના પીંછા આ દિશામાં લગાવી દયો, ક્યારે પણ તમારા ઘરમાં ઝઘડા કંકાસ નહીં થાય અને ઘરમાં લક્ષ્મી આવવા લાગશે, એટલે કે ધનની કમી નહીં રહે. મિત્રો, મોરના પીંછા ભગવાન શ્રી કૃષ્ણના મુંગટની શોભા વધારે છે અને ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય છે. એટલા માટે ઘરમાં મોરનું પીંછ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેને રાખવાથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. તે સુખનું પ્રતીક માનવામાં આવે છે, કારણ કે મોરના પીંછા ખૂબ જ આકર્ષક હોય છે. કહેવાય છે કે જેમ મોરને જોવાથી ખુશી મળે છે, આનંદ અનુભવીએ છીએ, તેવી જ રીતે મોરના પીંછા ઘરમાં રાખવાથી ખુશી મળે છે. મોરના પીંછા ઘરમાં રાખવાથી ઘરમાં ધનની કમી રહેતી નથી. તેની સાથે જ પ્રગતિનો માર્ગ પણ ખુલે છે. ઘણા ઘરોમાં લોકો મોરના પીંછાને ગુલદસ્તા તરીકે પણ રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે ઘરના કયા ખૂણામાં મોરનું પીંછું રાખવું ખૂબ જ શુભ હોય છે? તો આવો જાણીએ કાશીના જ્યોતિષ અને વાસ્તુ નિષ્ણાત પંડિતજીના કહ્યા મુજબ ઘરમાં મોરના પીંછા રાખવાની સાચી રીત. અને મિત્રો, વાર્તાને સાંભળતા પહેલા વાર્તાને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેથી કરીને આપને આવી અવનવી વાર્તાઓ સાંભળવા મળતી રહેશે. મિત્રો, પૃથ્વીની ચાર દિશાઓ છે, જેમાં વાસ્તુશાસ્ત્ર મુજબ કઈ દિશાઓ વધુ શુભ માનવામાં આવે છે? તો દિશાઓમાં દક્ષિણ પૂર્વ દિશા ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂર્વ દિશાના સ્વામી સૂર્યદેવ છે અને ઇન્દ્રદેવ છે. આ કારણે ઘરની પૂર્વ દિશામાં મોરનું પીંછ રાખવું ખૂબ જ શુભ હોય છે. જો તમે ઈચ્છો તો તેને ઉત્તર પશ્ચિમ દિશામાં પણ રાખી શકો છો, પણ મોરના પીંછા પૂર્વ દિશામાં રાખવાથી અપાર ધનનું નિર્માણ થાય છે. જો કે મિત્રો, તમે ઉત્તર પશ્ચિમ દિશામાં મોરના પીંછા રાખવા એ વાસ્તુશાસ્ત્ર મુજબ યોગ્ય નથી માનવામાં આવતું, પરંતુ જો કોઈની કુંડળીમાં રાહુનો દોષ હોય તો તેના માટે આ દિશા ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઉત્તર કે પશ્ચિમ દિશામાં મોરના પીંછા રાખશો તો રાહુના દોષ સમાપ્ત થાય છે. તેની સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવવા લાગે છે. ઘરમાં મોર પીંછા લગાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર 8 મોરના પીંછા બાંધીને ઉત્તર પૂર્વની દિવાલમાં મૂકવા જોઈએ. આમ કરવાથી ગમે તેવો વાસ્તુદોષ પણ સમાપ્ત થાય છે. પણ એક વાત ધ્યાનમાં રાખો કે મોરના પીંછાનો સમૂહ એવી જગ્યાએ રાખવો જોઈએ જ્યાં દરેક કે દરેક વ્યક્તિ તેને જોઈ શકે. તેનાથી ઘરમાં સકારાત્મકતા ઉર્જા જળવાઈ રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર શિક્ષણ મેળવવામાં મોરના પીંછાની મોટી ભૂમિકા હોય છે. આ માટે વિદ્યાર્થી વર્ગે પોતાની ચોપડીમાં અથવા સ્ટડી ટેબલ પર મોરનું પીંછું રાખવું જોઈએ, જેના કારણે મન અભ્યાસમાં વ્યસ્ત રહે છે. જો તમે ઈચ્છો તો તમારી સાથે મોરનું પીંછ પણ રાખી શકો છો. ઘરના મોટાભાગના લોકો સજાવટ માટે મોર પીંછાનો ઉપયોગ કરે છે, પરંતુ તમને જણાવી દઈએ કે આ મોરના પીંછા નકારાત્મક શક્તિઓને ઘરમાં પ્રવેશવા નથી દેતા.
જો તમે તમારા લિવિંગ રૂમની પૂર્વ દિવાલ પર મોરનું પીંછું લગાવો છો તો જીવનમાં અથવા તો ઘરમાં કોઈ સંઘર્ષ નથી થતો. અને મિત્રો, ખૂબ જ જરૂરી અને જાણવા જેવી તો એ વાત છે, કોઈ પતિ પત્ની વચ્ચે ઝઘડા ચાલતા હોય કે વિવાહિક જીવનમાં અશાંતિ હોય, એટલે કે બંને માણસના વિચારો મેળ ના ખાતા હોય અને રોજ ઝઘડા કંકાસ થતો હોય, તો વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા ઘરના બેડરૂમમાં મોર પીંછા રાખવાથી વિવાહિત જીવનમાં શાંતિ જળવાઈ રહે છે. આ સાથે તમારા વિવાહિત જીવનમાં ખુશીઓનું આગમન થાય છે. લગ્ન પછી જો પતિ પત્ની વચ્ચે ઝઘડા થવા લાગ્યા હોય, આવી સ્થિતિમાં મોરપીંછા લગાવવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. અને મિત્રો, મોરપીંછ ભગવાન શ્રી કૃષ્ણનું અતિ પ્રિય છે અને ભગવાન શ્રી કૃષ્ણના મુકટ ઉપર કલગી તરીકે રાખવામાં આવેલું છે, જેથી તે એક પવિત્ર માનવામાં આવે છે. મોરપીંછ પ્રેમ અને આનંદ મનને પ્રફુલ્લિત રાખે છે. આ વિડીયોમાં આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે, તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હર હર મહાદેવ. હવે મળશું બીજી કહાની સાથે.